ફાઉન્ડેશનના જે શિક્ષકોનું જે કાર્ય છે જોતો અને મને એવું લાગતું કે ખરેખર કર્તવ્ય પાલન, સમય પાલન અને શિસ્ત અને દરેકે દરેક બાળકનું ટ્રેકિંગ, માની લો કે એમનું જે લેવલ ટેસ્ટિંગનું જે ચાલે છે કે મિનિમમ લેવલનું જે બાળક જે છે એનો શરૂઆતમાં ટેસ્ટ લેવાય, દર અઠવાડિયે કે બાળકનો ટેસ્ટ લઈને બાળક કેટલે પહોંચ્યું, જે શીખવવામાં આવ્યું છે એ કેટલે સુધી શીખ્યું અને એ ટેસ્ટના માધ્યમથી એ બાળકની પ્રગતિ અને ટ્રેડ રેકોર્ડ આખો રાખવામાં આવે છે આખા વર્ષ દરમિયાન.
ક્રિયાપદનો છેલ્લો અક્ષર વાય હોય, વાયની આગળ વ્યંજન હોય તો વાયનો આઈ.
આજે અમે અહીંયા ટાકાટુકા શાળામાં આવ્યા છીએ. અરવલ્લી જિલ્લામાં એક બહુ જ આગળ પડતી શાળા છે અને એનું મૂળ કારણ એ છે કે આ શાળાના વાલીઓ, આ શાળાના શિક્ષકો, સરકારી તંત્ર, સરકારી શિક્ષકો, આચાર્ય બધા એકદમ જાગૃત છે અને એની સાથે અમારા KR Shroff ફાઉન્ડેશનના શિક્ષકો બી જોડાયેલા છે. જોવાની મજાની વાત એ છે કે જ્યારે આજ એવી એક માન્યતા છે કે સરકારી શાળામાં શિક્ષણ એકદમ કથળેલું છે, પ્રાઇવેટ શાળાઓ બહુ સારી છે અને લોકોમાં એક ગાડરીયો પ્રવાહ ચાલ્યો છે કે આપણે બાળકોને સરકારી શાળામાંથી ઉઠાવી ઉઠાવીને પ્રાઇવેટ શાળામાં લઈ જઈએ, પરંતુ લોકો એ વિચારતા નથી કે હું મારા બાળકને કેવા હાથોમાં સોંપું છું. અને એકચ્યુઅલી જોવા જાઓ તો શિક્ષકનો રોલ છે બાળકના ભવિષ્યના ઘડતરમાં એ બહુ જ મહત્ત્વનો છે. અને એટલે જ્યારે વાલીઓ પોતાના બાળકને કોઈ શાળામાં મૂકતા હોય ત્યારે એ કેવા હાથમાં સોંપે છે, એ જાગ્રત હાથમાં સોંપે છે, કેળવાયેલા હાથમાં સોંપે છે કે એમને એમ મૂકી દે છે, એ વાલીઓએ વિચારવું બહુ જ જરૂરી છે. ટાકાટુકા એક એવી શાળા છે કે જ્યાં આગળ વાલીઓની સભાનતા, સજાગ્રતા અને એમનો શાળા પ્રત્યેનો લગાવ, એ જ પ્રમાણે શિક્ષકોનો અને એ જ પ્રમાણે સીઆરસીનો લગાવ ને અમારા krsf ફાઉન્ડેશનના શિક્ષકોનો લગાવ એક જુદા જ લેવલો છે. આ બધાએ એક એવું સરસ મજાનું વાતાવરણ ઊભું કર્યું છે કે ટાકાટુકા શાળાનું ભણતર અને એનું સ્તર એક જુદા જ લેવલે છે. એટલા માટે ટાકાટુકા શાળાનું રિઝલ્ટ એક અલગ લેવલે જ છે.
સરકારની એક સરસ યોજના છે NMMSની પરીક્ષા. ગયા વર્ષે જે શાળાના શિક્ષકો અને અમારા KRSFના શિક્ષકો દ્વારા જે કામ થયું તેમાં 14 બાળકોમાંથી 14એ 14 બાળકોએ પરીક્ષા આપી અને 100% પરિણામ મળ્યું અને જેમાંથી 7 બાળકો મેરિટમાં આવ્યા કે જેમની ધોરણ 8ના અભ્યાસ પછી ધોરણ 12 સુધી દર મહિને 1000 રૂપિયા, એટલે કે વાર્ષિક 12,000 રૂપિયાની શિષ્યવૃત્તિ મળે છે, કે જે બાળકોને પોતાના અભ્યાસમાં મદદરૂપ થતું હોય છે.
અમારી સાથે KR Shroff foundation જોડાયું અને તેથી અમે જે પરિણામ લાવ્યા એ પરિણામમાં વધારે સુધારો કરી શક્યા છીએ. આમ જોઈએ તો છેલ્લા 2015થી અમારી શાળાનું પરિણામ તમે જુઓ તો ન માત્ર જિલ્લા કક્ષાએ પણ રાજ્ય કક્ષા સુધી અમારા બાળકોએ પ્રતિનિધિત્વ કર્યું છે. એમ વિવિધ પરીક્ષાઓ હોય કે વિવિધ કોઈ પણ ઇવેન્ટ હોય એમ એની અંદર બાળક એ ખૂબ પ્રગતિશીલ બન્યું છે. એમ.
સાહેબ, આપને તો ધન્યવાદ આપવા જુઓ, KR foundation એટલી મહેનત કરે છે અને જે આ ઇન્ટરિયલ એરિયાની અંદર જ્યાં બાળકોને પૂરતી સગવડ નથી મળતી ત્યાં KR ફાઉન્ડેશનના ટીચરો મૂકી અને જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે, રજાઓની અંદર પણ બાળકોને બોલાવીને એટલું બધું કામ કરાવે છે. અને સવારે ઉનાળાનો સમય હોય, ગરમીનો સમય હોય તો પણ ફાઉન્ડેશનના શિક્ષકો સવારે 10થી 5 સુધી કામ કરે છે. રવિવારે પણ તાલીમી શિક્ષકો આવતા હોય છે. રજાઓના દિવસે જ્યારે રજા હોય, અમારે બધાને રજા હોય ત્યારે ફાઉન્ડેશનના શિક્ષકો તાલીમ લેતા હોય છે. દિવાળીનો સમય હોય કે ઉનાળાનો સમય હોય, બંને સમયની અંદર એટલી ગરમીની અંદર 45 ડિગ્રીના ટેમ્પરેચરની અંદર પણ ફાઉન્ડેશનના શિક્ષકો તાલીમ લેતા હોય છે. એટલે આપને તો ખરેખર અમારે તો આપવા જોઈએ, સરકારે પણ આપને ધન્યવાદ આપવા જોઈએ.
Thank you, thank you very much.
CRC તરીકે આપને જણાવું તો KR Shroff foundation જે અહીંયા કામ કરી રહ્યું છે, તો આ અગાઉ ઘણા NGO government સ્કૂલોમાં પોતાના કાર્યક્રમો લઈને આવેલા, પણ એ બહુ શોર્ટ ટાઈમ હતા, 1-2 વર્ષમાં એ કાર્યક્રમ પૂરો થઈ જાય, એનું ફોલોઅપ ના લેવાતું હોય. પણ KR Shroff ટાકાટુકા મારા સીઆરસીમાં છેલ્લા 10 વર્ષથી એક્ટિવ છે. પ્લસ એના ફાઉન્ડર એ પોતે દર વર્ષે 2 વખતે આ બધી સ્કૂલોની મુલાકાત લેતા હોય છે.
છેલ્લા 13એક વર્ષથી હું કોઓર્ડિનેટર તરીકે ફરજ બજાવું છું અને 13એક વર્ષથી જ્યારે KR Shroff foundation આવ્યું ત્યારથી જ ફાઉન્ડેશનના જુદા જુદા કાર્યક્રમો જે થતા એની સાથે સંલગ્ન રહેવાનું થયું. તો ધીમે ધીમે જ્યારે મારે શાળા મુલાકાત કરવાની થાય, કોઓર્ડિનેટર તરીકે વર્ગખંડ અવલોકન કરવા જાઉં, શાળા મુલાકાત કરવા જાઉં, તો એ વખતે જે ફાઉન્ડેશનના જે મૂકેલા ઈસી હોય એમના વર્ગમાં પણ જવાનું થતું. તો શરૂઆતમાં એવું થતું કે શું કામ કરે છે, તો ધીમે ધીમે ફાઉન્ડેશનનો પરિચય થવા લાગ્યો. ત્યારબાદ રેગ્યુલર જ્યારે હું જાઉં ત્યારે ફાઉન્ડેશનના જે શિક્ષકોનું જે કાર્ય છે જોતો અને મને એવું લાગતું કે ખરેખર કર્તવ્ય પાલન, સમય પાલન અને શિસ્ત અને દરેકે દરેક બાળકનું ટ્રેકિંગ, માની લો કે એમનું જે લેવલ ટેસ્ટિંગનું જે ચાલે છે કે મિનિમમ લેવલનું જે બાળક જે છે એનો શરૂઆતમાં ટેસ્ટ લેવાય, દર અઠવાડિયે કે બાળકનો ટેસ્ટ લઈને બાળક કેટલે પહોંચ્યું, જે શીખવવામાં આવ્યું છે એ કેટલે સુધી શીખ્યું અને એ ટેસ્ટના માધ્યમથી એ બાળકની પ્રગતિ અને ટ્રેડ રેકોર્ડ આખો રાખવામાં આવે છે આખા વર્ષ દરમિયાન. અને વર્ષ દરમિયાન બાળકની જ્યારે પ્રગતિ જોવામાં આવે છે ત્યારે ખરેખર એક કોઓર્ડિનેટર તરીકે મને પણ ખૂબ આશ્ચર્ય થયેલું કે ખૂબ આટલું બધું પ્લાનિંગથી, માઇક્રો પ્લાનિંગથી કામગીરી જો કરતા હોય તો એ KR Shroff ફાઉન્ડેશનના ઈસી તરફથી થતું જોવા મળે છે.
P R O P.
ટાકાટુકા પ્રાથમિક શાળા બીજી શાળાઓ કરતાં, એવન નહીં કે તાલુકા, જિલ્લા લેવલે જે અલગ નામ છે એના પાછળ ઘણા બધા વ્યક્તિઓનું, સરકાર સાથે સાથે KR Shroff foundation જેવી સંસ્થાઓનું પણ એમાં ફાળો રહેલો છે. પણ સાથે સાથે અમારા જે ગામ લોકોના આજુબાજુના જે વાલીઓ છે એ પણ એક્ટિવ છે કે અહીંથી કહેવામાં આવે એમ કે સવારમાં 9:30 કલાકે બાળક તમારું સ્કૂલમાં હાજર રહેવું જોઈએ એમ, તો મારા બધા જ વાલીઓ લગભગ એવું કોઈ વાલી ના હોય કે ભાઈ કેમ આટલા વાગે, તો તરત બાળક હાજર હોય. સાથે સાથે KR Shroff ફાઉન્ડેશનના જે કંઈ ટીચરો ફાળવવામાં આવે છે એમના વતી પણ એટલી જ મહેનત કરવામાં આવે છે. બધી સ્કૂલોમાં અત્યારે સરકાર તો એવું વિચારે છે કે એનએમએમએસમાં બાળકો અવ્વલ નંબર આવે, જ્ઞાન સાધનામાં બાળકો નંબર લાવે, પણ આ શાળામાં સ્ટાફ અને આ ફાઉન્ડેશનનું કોલોબરેશન એવું છે કે જેના કારણે એ બાળકોને એવું પીરસવામાં આવે છે એ થકી અને બાળકો પણ એટલી મહેનત કરે છે અને ગામના બધા વાલીઓ પણ એમાં સજાગ છે. એના થકી આ શાળાના બાળકો દર વખતે આખા તાલુકામાં ન માત્ર જિલ્લા લેવલે પણ શાળાનો નંબર આ શાળાના બાળકનો નંબર આવતો હોય છે.
જ્યારે હું ધોરણ 8માં હતી ત્યારે મેં NMMSની પરીક્ષા આપેલી અને ત્યારે જ્યારે તેનું મેરિટ લિસ્ટ બહાર પડ્યું હતું ત્યારે હું 2 જ માર્ક્સ માટે રહી ગઈ હતી અને હું ત્યારે રડતી હતી. ત્યારે સંગીતાબેન જે ફાઉન્ડેશનના શિક્ષક છે તેમનો મારા પર ફોન આવ્યો કે બેટા, રડવાની જરૂર નથી, અત્યારે હાલ તું બીજી પરીક્ષાઓની હવે તૈયારી કર, જો તું તૈયારી કરીશ તો જરૂર સફળ થઈશ. ત્યાર પછી મેં તે પરીક્ષાની તૈયારી કરી. આજ પછી વેકેશનમાં લેવાયેલ જ્ઞાન સાધનાની પરીક્ષામાં હું મેરિટમાં આવી ગઈ અને સારા માર્ક્સથી પાસ થઈ. ત્યાર પછી મને થયું કે આ સંગીતાબેન તો એવા શિક્ષક છે જે મને ખૂબ જ તૈયારી કરાવી અને આજે મને ખુશ રાખી.